જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા ગામેથી જૂનાગઢ લોકસભાની સીટના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, જેમાં લોકોની પાંખી હાજરી જોવા મળી. જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા ગામે ભાજપના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા. ભાજપના સાત ગામોના કાર્યકરો અને અમુક મતદારો જોવા મળ્યા છે. લોકોની પાંખી હાજરી જોવા મળી હતી. પચાસ ટકા તો તાલુકાના કાર્યકરો જોવા મળ્યા હતા. ખાસ મુદ્દો એ રહ્યો હતો કે સરકાર દ્વારા જે જૂનાગઢના સત્યાવીસ ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન, આ મુદ્દાને લઈ માલીડા ગામ અને પસવાડા ગામના સરપંચ જયસિંહ ભાટીની આગેવાની હેઠળ ખેડૂત અને દુકાનદારોએ રજૂઆત કરી છે. ગામોના સર્વે નંબર અને દુકાનદારોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના મુદ્દોને લઈ પડતી મુશ્કેલીઓને લઈ રજૂઆત કરાઈ હતી. બંને ગામોને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી મુક્તિ મળે તેવી રજૂઆત કરાઈ હતી. દુકાનદારોની રોજી રોટી કમાઈને પોતાનું ગુજરાન ચલાવવા ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ખેડૂતોને રાત વિરાતે ખેતરમાં જવામાં વન વિભાગ દ્વારા હેરાન કરવામાં આવે છે. તમામ રજૂઆત ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા મીઠો જવાબ આપવામાં આવ્યો છે કે અમારા તરફથી પૂરી કોશિશ કરવામાં આવી રહી છે, થોડી વાર લાગશે પણ થઈ જશે તેવી ખાતરી આપી હતી. મીટિંગમાં લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા તેમજ ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ સહિતના ભેસાણ તાલુકાના ભાજપના તમામ કાર્યકરો હાજર રહ્યા છે. મતદારોને મતદાન કરવા જણાવ્યું.
નામથી ખાસ.
મારું નામ જયસિંહભાઈ ભાટી, ભેસાણ તાલુકાના પસવાડા ગામના સરપંચ. આજે અમારા બાજુના ગામ મેંદપરા ગામે જુનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા મતદારોની મુલાકાતે આવ્યા હતા. એ દરમિયાન પસવાડા ગામના ગ્રામજનો અને માલીડા ગામના ગ્રામજનો અમે એકસાથે મળી અને સો માણસો જેવાની સંખ્યા થઈ અને રાજેશભાઈને ઇકો સેન્સિટિવિટી ઝોન જે લગાવવામાં જંગલ ખાતા દ્વારા આવ્યો છે, એનાથી અમારા જુનાગઢ જિલ્લા અને ભેસાણ તાલુકાના સિત્યાવીસ ગામના સર્વે નંબરો અને ગામ તળો ઇકો સેન્સિટિવ ઝોનની અંદર સામેલ કરવામાં આવ્યા છે. તો એમાં ઘણા ગામના સર્વે નંબરો છે અને ઘણા ગામના ટોટલ સર્વે નંબરોને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરેલ છે. તો જે ગામના સર્વે નંબરો ખાલી ખેતરો સમાવેશ કરવામાં આવે છે એ લોકોને તો એવો બધો ગંભીર પ્રશ્ન નથી, પણ હાલ અમારા જે ટોટલ ગામના સર્વે નંબર ગામતળ સહિત ઇકો સેન્સિટિવ ઝોનમાં જાહેર કરેલ છે એ ગ્રામજનોને, દુકાનદારોને, ખેડૂતોને હાલાકી મોટી સંખ્યામાં પડી રહી છે. કારણ કે તંત્ર દ્વારા સફાઈ અભિયાનની અને સિંગલ પ્લાસ્ટિક યુઝનો બેન્ડ લગાવવા માટે કામગીરી કડક કરવામાં આવે છે, જેથી કરીને ગામની અંદર આવી અને તંત્ર દ્વારા દુકાનદારો અને ગ્રામજનો સાથે કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવે છે. અને ગામની અંદર સિંગલ પ્લાસ્ટિક યુઝનો સો ટકા બેન્ડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને ભૌતિક સુવિધાની અંદર ગામને બહુ બહોળી સંખ્યામાં તકલીફ પડે છે. અને ગામમાં અત્યારે માનો કે આર્થિક સુવિધામાં સિંગલ યુઝ પ્લાસ્ટિક એંસી ટકા ચીજ વસ્તુમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આવે છે, તો દુકાનદારોને શું પ્લાસ્ટિક રાખવું કે દુકાનમાં કાંઈ માલ જ વધતો નથી, તો ગામને ભૌતિક સુવિધા મળતી નથી કોઈ પણ જાતની. નિમકની નિમકની ઠેલીથી માંડી અને દૂધની ઠેલી લગી તમામ વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે, તો તમામ વસ્તુનો બેન મારે તો ગામની ભૌતિક સુવિધાનું શું થાય? તો અમે આજે બે ગામના લોકો મળી અને રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરી છે સાંસદના ઉમેદવારશ્રીને કે ભાઈ અમારા ગામોને બધાય ગામોને અન્ય ગામોને ખાલી સર્વે નંબર ખેતરના જ છે કે બધાય ગામોના તમે એવા વર્તન ગેરવર્તન ન ઉપરથી આ લોકો કરે કે ભાઈ અમુક ગામના સર્વે નંબર ને અમુક ગામના ટોટલ સર્વે નંબર. ભાઈ અમારા ગામને ગામતળ ખાલી ગામતળ પૂરતો પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનથી બહાર કાઢી આપે ને તો ગામની ભૌતિક સુવિધામાં અડચણ ન આવે ને ગામના લોકોને ભૌતિક સુવિધાની અંદર સારી રીતે સુવિધા મળી શકે એ માટે રજૂઆત કરી અને સાંસદશ્રીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ અમારી પૂરી રજૂઆત સાંભળી અને સુખદકારક થોડાક અમને એને જવાબ આપ્યો કે ભાઈ આ બાબતની પિટિશન અમે દાખલ કરેલ છે, કેન્દ્ર સરકારમાં ચર્ચા કરેલ છે અને આ વિશે અમારી સરકાર તરફથી લડત ચાલુ છે અને ચૂંટણી પીતા પછી આનું કોઈ પણ જાતનું કાંઈક અમે નિરાકરણ લઈ આવી અને પબ્લિકને સુખદ સમાચાર આપશું એવો વિશ્વાસ આપ્યો છે.
કાસમોથીનો report S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.